આજરોજ ગઈકાલે માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યનું ઇલેક્શન જે હતું તેનું પરિણામ જાહેર થયું અને હું ગુજરાત રાજ્યના તમામ શિક્ષક ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જંગી બહુમતી સાથે અંદાજિત જે વોટ પડ્યા એનાથી 60% વોટ મને એકલાને આપી અને મારા પ્રત્યે જે લાગણી બતાવી છે એ લાગણીને પરિપૂર્ત કરી અને શિક્ષકોના કાર્ય કરવા માટે હું કટિબદ્ધ રહીશ. સાથે સાથે મારી સાથે જોડાયા જે મિત્રો મારા પ્રચાર પ્રસારમાં મને સહકાર આપ્યો છે તેવા ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષકો, ગ્રાન્ટેડ ઉચ્ચ માધ્યમિકના શિક્ષકો, આચાર્યશ્રીઓ, વહીવટી કર્મચારી મંડળોના અને ખાસ પ્રાઇમરી શિક્ષક સમાજના મિત્રો જે ખુલ્લા મારી સાથે રહ્યા અને મારા પ્રચાર પ્રસારમાં મદદ કરી છે, તેમનો આ તકે હું અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમામ જિલ્લાના સારસ્વત ભાઈઓ અને બહેનો જેમને આ લાગણીથી મને જે ચૂંટ્યો છે ત્યારે હું તેમના પ્રત્યે ઋણ સ્વીકારી અને તમામનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કર્મચારીઓ દ્વારા જે મને લાગણી આપવામાં આવેલી છે તેમનો પ્રેમ અને હું મને કાર્ય કરવા માટે પ્રેરણા આપે છે અને સતત શિક્ષકોના કાર્ય અને એના પ્રશ્નોને વાચા આપી અને અધિકારી સુધી પહોંચાડવાના હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ એવી હું આશા રાખી રહ્યો છું.